નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લામાં તારીખ પંદર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી સઘન ડોર ટુ ડોર સર્વેલન્સ હાથ ધરવામાં એનવીબીડીસીપી અંતર્ગત સઘન હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું. મેલેરિયા મુક્તિ અભિયાન હેઠળ આઠસો પાંચ આરોગ્ય કર્મીઓની ટીમ દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ એકાસી લાખ ઘરોનો સર્વે કરી મચ્છર ઉત્પત્તિના સ્થળોનો નાશ કરવામાં આવ્યો. જિલ્લામાં ચાર હજાર સાતસો અઠ્યાસી સ્થળોએ મચ્છરના પોરાઓનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો. મેલેરિયા મુક્ત ગુજરાત ઉદ્દેશ્યને સાકાર કરવા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ સુરતના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર અનિલ બી પટેલના માર્ગદર્શન હેઠળ તારીખ પંદરથી ત્રીસ એપ્રિલ દરમિયાન ડોર ટુ ડોર સર્વે દ્વારા સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી ડોક્ટર પ્રશાંત સેલરના સંકલનમાં રહી ઓગણસાઠ આરોગ્ય કેન્દ્રના આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનો સહિતની અલગ અલગ આઠસો પાંચ ટીમ બનાવી સુરત જિલ્લાના તમામ ગામોમાં ત્રણ લાખ એકાસી હજારથી વધુ ઘરોમાં એનવીબીડીસીપી અંતર્ગત હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ કરીને નવ લાખ ચોર્યાસી હજાર આઠસો ઓગણચાલીસ ઘરની અંદરના પાત્રો, જેવા કે વાડામાં ફ્રીજની ટ્રે, ટીપણાઓ તથા જ્યારે બહારના વિવિધ બે લાખ દસ હજાર સાતસો સત્યાસી સ્થળો પર ભરાયેલા બિનજરૂરી પાણીને દૂર કરવામાં આવ્યા હતા. લોકોને વાહકજન્ય રોગ નિયંત્રણ અંતર્ગત આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. સર્વેલન્સ દરમિયાન ચાર હજાર સાતસો અઠ્યાસી સ્થળોએ મચ્છરના પોરા જોવા મળ્યા હતા, જેનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રાજેશ મારકણા, Abhi crime news, Surat.